આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપા, પરમ પિતાનો પ્રેમ અને પવિત્ર આત્માનો સાથ તમને સૌને મળતા રહો. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, મે 19મી તારીખ પવિત્ર આત્માનું પર્વ ઉજવીએ છીએ. શાસ્ત્રપાઠ સાંભળીએ, યોહાન ગ્રંથ 20મો અધ્યાય 19થી 23મી કલમ સુધી. આ સંદેશ તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું. પવિત્ર આત્મા તમારા કુટુંબમાં શાંતિ વરસાવે. પવિત્ર આત્મા તમારા કુટુંબ દરેકને ક્ષમા બક્ષે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, એક વખત જ્હોન, જેમ્સ અને પીટર, આ ત્રણ જણ એક કૂવામાં નાહવા ગયા. જ્હોન અને જેમ્સને તરતા આવડતો હતો, એટલે કૂવામાં તરતા તરતા તેઓ સ્નાન કરતા હતા, નાહતા હતા. પીતરને તરતા આવડતું નથી, એટલે એક સાઈડ પર ઊભા રહીને, પગથિયા પર ઊભા રહીને સ્નાન કરતો હતો. અચાનક પીટરના પગ લપસ્યા અને એનું પરિણામ પીતર કૂવામાં પાણીમાં ડૂબી ગયો. ડૂબતા ડૂબતા તરત જ જ્હોન અને જેમ્સ કૂદી પડ્યા અને એમને પિતરને બહાર કાઢી બહાર લાવ્યા. પિતરના બિલકુલ શ્વાસ નહીં. તરત જ પેટ ઉપર બરાબર દબાવ્યા અને એમને યાદ આવ્યું કે એમના સાયન્સ ટીચર કે શીખવાડ્યું હતું, આવા ટાઈમમાં, આવા સમયમાં મોં ઉપર મોં મૂકી એને પ્રાણ આપો, જેથી કરી એ પ્રાણ પાછા આવે અને પછી સાથે સાથે પેટમાં દબાવો, પાણી બધું બહાર નીકળી જાય, એ જીવતો થાય. એ યાદ કરી બંને જ્હોન અને જેમ્સ એના પેટ દબાવી, મોં ઉપર મોં મૂકી એને પ્રાણ પૂર્યો, વિશ્વાસ આપ્યો, શ્વાસ આપ્યો અને પછી એ પિતર ફરી જીવતા થયો. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, ડરના લીધે જે આદિ ધર્મસભામાં બધા રૂમમાં પૂરીને રહ્યા હતા અને જ્યારે પવિત્ર આત્મા લગભગ મરી ગયાની હાલતમાં હતા, ત્યારે પવિત્ર આત્મા એમના પર ઉતરી આવે છે. જેવી રીતે પિતર ફરી જીવતા થયો, એવી જ રીતે ધર્મસભાના જે માતા મરિયમ હોય કે પ્રેષિતો હોય, બધા પવિત્ર આત્માને પ્રાપ્ત થયા પછી તેઓ હિંમતપૂર્વક, નિડરતાપૂર્વક સજીવન થયેલા પ્રભુ ઈસુ ખ્રિસ્ત વિશે શુભ સંદેશ કે ઈશ્વરના રાજ્યનો સંદેશ તેઓ પ્રચાર કરવા લાગ્યા. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, જેવી રીતે શ્વાસના લીધે આપણું શરીર જીવે છે અને એવી જ રીતે પવિત્ર આત્માના લીધે ધર્મસભા ચાલે છે, જીવે છે. પવિત્ર આત્મા જે દિવસ ઉતરી આવ્યો, અને તે દિવસ ધર્મસભાનો જન્મદિવસ એવા કહેવાય છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, બાઇબલમાં લખેલા બધા બનાવો બહુ ઇમ્પોર્ટન્ટ છે. એમાં ખાસ કરીને ચાર બનાવો વધારે અગત્યનો છે. એક તો દુનિયાનું સર્જન, એ ઉત્પત્તિના ગ્રંથમાં પહેલો અધ્યાયમાં જોઈએ છીએ. અને ત્યાર પછી ઇસરાયલ દેશને પસંદ કરેલા દિવસ, પસંદ થયેલા વખત, એ મહાપ્રસ્થાનના ગ્રંથમાં 19મો અધ્યાયમાં આપણે જોઈએ છીએ, એ ફરી એક જન્મ કહેવાય છે. અને ત્યાર પછી પ્રભુ ઈસુનો જન્મ એ માથ્થીના ગ્રંથમાં પહેલો અધ્યાયમાં 18થી 25માં જોઈએ છીએ. અને પછી ધર્મસભાનો જન્મ એ પ્રેરિતોના ચરિત્રમાં બીજો અધ્યાયમાં પહેલી કલમથી 11મી કલમમાં. આમ આ ચાર જન્મ કહેવાય: સર્જન, ત્યાર પછી પસંદ થયેલા ઇસરાયલ દેશ, પ્રભુ ઈસુનો જન્મ અને ધર્મસભાનો જન્મ. આ ચાર બનાવ વધારે અગત્યનું, મહત્વનું છે. હા ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજે આપણે પવિત્ર આત્માનું પર્વ ઉજવતા બાઇબલ આપણને કહે છે, રોમના ધર્મસભા 8મો અધ્યાય 14મી કલમમાં, ઈશ્વરના આત્મા ધોર્યા દોરાય છે તે સૌ ઈશ્વરના પુત્ર છે. એટલે આજના શુભ સંદેશમાં પણ આપણે જોઈએ છીએ, પ્રભુ ઈસુ એમના શિષ્યને કહે છે, તમને પવિત્ર આત્માની પ્રાપ્તિ થાવું. આપણે બધા એ જ પવિત્ર આત્માને આપણે પ્રાપ્ત કર્યું છે. આપણે સ્નાન સંસ્કાર દ્વારા પવિત્ર આત્મા આપણા દરેકમાં છે. એક મહાન સંત પ્રભુ ઈસુ પોતે કહે છે, યોહાનના પત્રમાં, પહેલો પત્રમાં ચોથો અધ્યાય ચોથી કલમમાં, તમારામાં જે આત્મા છે એ બહારના દુષ્ટ આત્મા કરતાં વધારે શક્તિશાળી આત્મા છે એમ કહે છે. એટલે જ્યારે આ પવિત્ર આત્મા માટે આપણું જીવન ખોલી નાખીએ, પવિત્ર આત્મા કહે એ પણ આપણે સાંભળીએ, પવિત્ર આત્મા આપણા દરેકના જીવનમાં હિંમત અને શક્તિ, શાંતિ અને આનંદ અને સાથે સાથે ક્ષમા જરૂર વરસાવશે. હા ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ શાસ્ત્રપાઠ, આ મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, તહેવાર સમજવા માટે તમને મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્યદયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજાને માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી બીજા પણ ખબર પડે પવિત્ર આત્મા શું છે. તેઓ પણ એમના જીવનમાં ક્ષમા પ્રાપ્ત કરે અને શક્તિ પ્રાપ્ત કરે અને શાંતિ પ્રાપ્ત કરે. Thank you. God bless you all. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.